નમસ્કાર પટેલ વાત કરું છું આપણને એક નજીક મકડાલા ગામમાં સુખીબેન કરીને છે એમને જબરજસ્ત રિઝલ્ટ મળ્યો છે તો એમને પૂછીએ કે શું દવા વાપરી અને કઈ રીતે એમને રિઝલ્ટ મળ્યો સુખીબેન તમે કઈ કઈ પ્રોડક્ટ વાપરી અને તમને શું રિઝલ્ટ મળ્યો અમે આ ચાર પ્રકારની એટલે થાક એવું કશું લાગતું નથી અને થાઇરોડ હતો ઈ રોગ મારે ગયો હવે શરૂઆતમાં દવા આપણે ચાલુ કરી ત્યારે તમારું વજન કેટલું હતું એસી કિલો હતો બરોબર હવે ચાર મહિના આપડી દવા લીધી તમે આ દવા લેવાથી તમારું વજન કેટલા કિલો ઘટ્યું અત્યારે મારું 65 કિલો 65 કિલો એટલે 14 થી 15 કિલો વજન તમારું ઘટ્યું તો આપણે સુખી બેનને મોઢેથી પણ સાબળ્યો અને બરોબર અને આ દવાનો રિઝલ્ટ છે તો તમે લાઈવ પણ જોઈ શકો છો તો વિશ યુ વેલ